ખેતી અભિયાન ઓરિએન્ટેશન કાર્યક્રમ કપડવંજ તાલુકાના રૂપજીના મુવાડા, બોભા અને દનાદરા અંતિસર ખાતે પ્રાકૃતિક ખેતી ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયા. ગુજરાત સરકારના પ્રાકૃતિક ખેતી અભિયાનને વેગ આપવા અને ખેડૂતોને પરંપરાગત ખેતી પદ્ધતિઓ તરફ પાછા વાળવાના ઉમદા હેતુ સાથે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ત્રણ જુદા જુદા ગામો રૂપજીના મુવાડા, બોભા વાઘજીપુરા અને દનાદરા અંતિસર ખાતે એકસાથે પ્રાકૃતિક ખેતી ઓરિએન્ટેશન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કપડવંજ તાલુકા પ્રોજેક્ટ મેનેજર ભૂમિકાબેન પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતીની વિવિધ પદ્ધતિઓનું સરળ ભાષામાં નિદર્શન કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે ગાય આધારિત ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. દેશી ગાયના છાણ અને ગૌમૂત્રનો ખેતીમાં ઉપયોગ કેવી રીતે જમીનની ફળદ્રુપતા અને પાકની ગુણવત્તા સુધારે છે તેની સમજણ આપવામાં આવી હતી. જીવામૃત અને બીજ જીવામૃત નિર્માણ અને ઉપયોગ વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતી માત્ર ખેડૂતોનો ખર્ચ જ ઘટાડતી નથી, પરંતુ તેમને ઝેરમુક્ત, પોષણયુક્ત અને બજારમાં વધુ ભાવ અપાવતા ઉત્પાદનો મેળવવામાં પણ મદદ કરે છે. આ પદ્ધતિ જમીનના સ્વાસ્થ્યને સુધાર કરે છે અને જળ સંરક્ષણમાં ફાળો આપે છે, વાતાવરણને શુદ્ધ રાખવામાં મદદરૂપ થાય છે. આ ત્રણેય કાર્યક્રમોમાં સ્થાનિક ખેડૂતો, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કપડવંજ તાલુકા પ્રોજેક્ટ મેનેજર ભૂમિકાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.